નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. આપના માટે આજે લઈને આવ્યા છીએ રાજકોટના પીપળીયા હોલ પાસે ટેનામેન્ટ આવેલું છે, જે થ્રી બીએચકે છે અને અંદાજે બોતેર વાર જગ્યા છે. તો આવો આપણે તેની વિઝિટ કરી લઈએ. અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે જે પ્રોપર્ટી તમે શોધી રહ્યા છો નેક્સ્ટ વિડીયો તે પણ હોઈ શકે છે. અને આ પ્રોપર્ટીની ફૂલ ડિટેલ્સ બતાડશું, પ્લસ આ પ્રોપર્ટીની પ્રાઇસ બી આમાં અમે જણાવશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અત્યારે આપણે આવી ગયા છીએ જે કમ્પાઉન્ડ પેક સોસાયટી છે અને અત્યારે આપણે ટેનામેન્ટ છે એની પ્રિમાઇસીસમાં છે. બહારથી તમે જોઈ શકો છો કે પાર્કિંગની સાઇઝ અને પ્લસ એલિવેશન. તો ટેનામેન્ટ ખૂબ સારું છે અને સારા લોકેશનમાં છે કે જે પીપળીયા હોલ પાસે જે ક્રીમ લોકેશન કહેવાય ત્યાંની આ પ્રોપર્ટી છે. પાર્કિંગ એરિયા જોઈ શકો છો તમે અને એમાં જ સાઈડમાં તમને વોશ એરિયા મળી જાય છે. તો આ વોશ એરિયા આવી જશે તમને. તમને આમાં સાથે મળે છે અંડરગ્રાઉન્ડ ટાંકો અને સબમર્સિબલ. તો આ પ્રોજેક્ટમાં બધું સાથે છે. પ્લસ જે નીચેની સાઈડ પાર્કિંગ એરિયા છે, તો એમાં એરિયા અને પાર્કિંગ એરિયામાં જોઈ શકો છો કે નીચેની સાઈડ કિચન અને એક બેડરૂમ જેવું બનાવેલું છે. તો એક આ અને એક અંદરની સાઈડ તમને બેડરૂમ મળી જાય છે. તો સૌથી પહેલાં પેસેજમાંથી સેફ્ટી ડોર મળી જાય છે તમને આમાં, પછી મેન ડોર મળી જાય છે. એના પછી આવી જાય છે આપણે લિવિંગ એરિયામાં. તો લિવિંગ એરિયાની સાઇઝ તમે જોઈ શકો છો. અત્યારે સેમી ફર્નિશ છે, પણ તમારા જરૂરિયાત મુજબ તમે ફર્નિચર કરી શકો છો. એક્ઝેક્ટ તેની સામે જ ટીવી યુનિટ તમને અહીંયા મળી જાય છે. વાત કરું હવા ઉજાસ માટે તો વિન્ડો અહીંયા તમે જોશો તો હોલમાં જ વિન્ડો મળી જાય છે. એના પછી આમાં પીઓપી વિથ પીઓપી છે, તો આ લિવિંગ એરિયામાં પીઓપી એક મળે છે. સેકન્ડ આપણે વાત કરીએ ડાઇનિંગ સ્પેસ. અત્યારે છે છ ચેરનું સિક્સ ટેબલ ડાઇનિંગ સ્પેસ મૂકેલું છે. તો આ ડાઇનિંગ સ્પેસ આવી જાય છે. તેની બેક સાઈડ જે સીડી છે સ્ટોરેજ માટેની અહીંયા સારામાં સારી જગ્યા છે અને એ મઢેલું છે. એના પછી વાત કરીએ કિચન, તો અહીંયા સેલ્ફ કરેલો છે, જેથી પ્રાઇવસી થોડીક જળવાઈ રહે. સારામાં સારું કિચનની સાઇઝ છે. એક સર્વિસ ટેબલ છે. નીચેની સાઈડ આપણે જોઈ શકીએ છીએ ફર્નિચર તમને મળે છે. હવા ઉજાસ માટે વિન્ડો અને કિચનની સાઇઝ સારી છે. અહીંયા વોશિંગ મશીનનું પ્રોવિઝન કરેલું છે. બેક સાઈડની વાત કરું તો ફૂલ ફર્નિશ છે, તો બેક સાઈડ ફૂલ ફર્નિશ આવી જાય છે. બે સર્વિસ ટેબલ, એક ને એક બે, બે સર્વિસ ટેબલ મળી જાય છે. ફ્રીજની વચ્ચેની સાઈડ પ્રોવિઝન આપેલું છે, એટલે ડિઝાઇન્સ અને લુક વાઇઝ બી સારું લાગી શકે છે. એના પછી વાત કરીએ વોશ એરિયા. આપણે વોશ એરિયામાં આવી ગયા છીએ. વોશ એરિયાની સાઇઝ છે અને આમાં જ અટેચ તમને ટોયલેટ બાથરૂમ મળી જાય છે. તો આ વાત કરી તમને લિવિંગ એરિયાની કે લિવિંગ એરિયામાં જે કહેવાય કે ડાઇનિંગ સ્પેસ એ સારી છે અને કિચન કિચનની સાઇઝ ખૂબ મોટી છે. હવે આપણે વિઝિટ કરશું સેકન્ડ ફ્લોરની કે જ્યાં ટુ બેડ મળે છે. તો આવો જોઈ લઈએ. તો આપણે સેકન્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ. તમને દેખાડી દઉં તમારો બેડરૂમ. આ છે તમારો બેડરૂમ. જોઈ શકો છો કે બે બાજુ બે બાજુ સર્વિસ ટેબલ આવી જાય છે, વચ્ચેની સાઈડ બેડ અને બેક સાઈડ છે જે વુડન ડિઝાઇન્સ કરેલી છે. બ્રાઉન કલર સારો કર્યો છે, એટલે થોડો જે કહેવાય લુકને એ એટ્રેક્ટિવ લાગે છે. વિન્ડો, હવા ઉજાસ માટે વિન્ડો અને ઓપોઝિટ જે બેડની ઓપોઝિટ ફૂલ કબોર્ડ છે વિથ ડ્રેસિંગ ટેબલ ને ઉપરની સાઈડ સ્ટોરેજ. સાથે જ આમાં તમને અટેચ ટોયલેટ બાથરૂમ સારામાં સારી સાઇઝ બી મળી જાય છે. આ છે આપણો ફર્સ્ટ બેડરૂમ સેકન્ડ ફ્લોરનો. હવે તમને થર્ડ બેડરૂમ દેખાડી દઉં. જોઈ શકો છો, સેકન્ડ બેડરૂમ જે સેકન્ડ ફ્લોર ઉપર આવેલો છે. બેડ, કબોર્ડ, આ સાઈડ કબોર્ડ, ફૂલ કબોર્ડ છે. આમાં બી ડ્રેસિંગ ટેબલ મળે છે. ઉપરની સાઈડ સ્ટોરેજ, તો સ્ટોરેજ બી મળી જાય છે. હવા ઉજાસ માટે, વેન્ટિલેશન માટે વિન્ડોઝ. આમાં બી આ બેડમાં બી અટેચ ટોયલેટ બાથરૂમ છે, તો એ બી જોઈ શકો છો. સાઇઝ સારી છે, મોટી છે. આમાં જ તમને જે આપણે એન્ટ્રી કરી તો તે સાઈડ આપણે બાલ્કની આવે છે, તો બાલ્કની બી તમને દેખાડી દઉં કે આ તમારી બાલ્કની છે. તો અહીંયા બી હવા ઉજાસ માટે અથવા રાત્રે બેસવું છે તો સારામાં સારી વસ્તુ છે. તો આ હતો આપણો સેકન્ડ બેડરૂમ અને આમાં બી જોઈ શકો છો કે તમને સાથે પીઓપી મળે છે, પ્લસ બેડ, ડિઝાઇનર બેડ બી આમાં સાથે ઇન્ક્લુડ છે. તો આ હતો આપણું થ્રી બીએચકેનું ટેનામેન્ટ, જે અંદાજે મેં તમને કીધું બોતેર વાર જગ્યા. તો સારા લોકેશનમાં, જે રાજકોટના કોઠારીયા રોડ છે ત્યાં પીપળી હોલથી નજીક પેક સોસાયટીમાં આ ટેનામેન્ટ આવેલું છે. દર્શક મિત્રો, પ્રોપર્ટી કેવી લાગી, વિડીયો કેવો લાગ્યો, જરૂરથી જણાવજો. જો પ્રોપર્ટીની વધારે માહિતી જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને કમેન્ટ કરો. પ્લસ સ્ક્રીન ઉપર બી અમારા નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. આ પ્રોપર્ટીની પ્રાઇસ બી જણાવી દઉં કે બોતેર વાર જે જગ્યા છે અને જેની પ્રાઇસ છે સિત્તેર લાખ, તે બી નેગોશિયેબલ. તો પ્રોપર્ટી સારી છે, સારા લોકેશનમાં છે. વધુ વિગત માટે અમારો સંપર્ક કરી શકો છો. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.